મનસુખભાઈ નારાયણભાઈ સાકરિયા, વિપક્ષ નેતા, જિલ્લા પંચાયત સભ્ય, રાજકોટ.
શું કે છો, શું સમસ્યા છે?
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 2024ની અંદર અંદાજે 1750 ખેલ સહાયકોની નિમણૂક આપવામાં આવેલ હતી. જે નિમણૂક છે 2027-28ના 5 વર્ષના કરાર ઉપર હતી. તો આજની તારીખે રાજકોટ જિલ્લાની અંદર 45 જેવા ખેલ સહાયકોને તાત્કાલિક ધોરણે મૌખિક સૂચનાથી કોઈપણ પ્રકારના લેખિત આદેશ અનુસાર એમનામ છૂટા કરી દીધા છે. જ્યારે અન્ય ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આ કોન્ટ્રાક્ટ છે એ ચાલુ છે, તો રાજકોટ જિલ્લામાં જ કેમ ભાઈ આવું, રાજકોટ જિલ્લામાં જ કેમ છૂટા કરવામાં આવ્યા? એવી માંગ સાથે અમે આ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીને સાહેબને મળવા માટે આવ્યા છીએ કે ભાઈ, આ તમે આવી રીતે કેમ ચલાવો છો? આગામી દિવસોમાં જો આ લોકોના કોન્ટ્રાક્ટ છે એ રિન્યૂ કરવામાં નહીં આવે તો અમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છે એમની સામે ગાંધીજી સિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરશું.
આશરે કેટલાક શિક્ષકો?
આપણે રાજકોટ જિલ્લામાં 45 શિક્ષકો છે.